શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય ચૌદ, સંધ્યાકાળે દિતિનું ગર્ભાધાન, શ્લોક સંખ્યા તેત્રીસ. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. દિતિસ્તુ વિડિતા તેન કર્માવધ્યેન ભારત ઉપસંયમ વિપરસીમ અધમુખી અભ્યભાસત. અનુવાદ. હે ભારત, હા હા દિતિ કશ્યપની પતિ, કશ્યપની કશ્યપ પત્નીની દિતિ, તું પરંતુ વ્રીડિતા લજ્જા પામી, તેન તેનાથી, કર્મ કર્મ, અવધ્યેન સદોષ, ભારત હે ભારત, ઉપસંગમ્ય નજીક જઈને, વિપ્રશીર્મ બ્રહ્મર્ષિની, અધમુખી મુખ નીચું કરીને, અભ્યભાસત વિનયપૂર્વક કહ્યું. અનુવાદ. હે ભારત, તે પછી દિતિ દોષયુક્ત કર્મને કારણે મુખ નીચું કરી પોતાના પતિની નજીક ગઈ. તેણે આ પ્રમાણે કહ્યું. ભાવાર્થ. ધૃણાસ્પદ કર્મથી માણસને જ્યારે શરમ આવે છે ત્યારે સ્વાભાવિક રીતે તેનું મુખ નીચું થઈ જાય છે. પતિ સાથે ધૃણિત મૈથુન કર્યા પછી દિતિ ભાનમાં આવી. આવા મૈથુનને વેશ્યાવૃત્તિ ગણી નિંદા કરવામાં આવી છે. બીજા શબ્દોમાં, જો યોગ્ય રીતે નીતિ નિયમોનું પાલન ન થાય તો પત્ની સાથેનો સમાગમ વેશ્યાવૃત્તિ સમાન છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી પદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગુણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે કશ્યપ ઋષિ અને અદિતિ અને દિતિ દિતિએ સમાગમ કર્યું અને ત્યાર પછી હવે દિતિની ઘણી ઈચ્છા, પ્રબળ ઈચ્છા હતી કે ભાઈ મને મારા પતિ તરફથી મને આ સુખ મળે, પ્રબળ ઈચ્છા હતી એની. બહુ બધા એણે કારણો રજૂ કર્યા અને પછી ઋષિ કશ્યપ ઋષિ કશ્યપ મુનિએ પણ એમની ઈચ્છા પૂર્ણ કરી. તો આ જે વિષય છે એકચ્યુઅલી બહુ બહુ અઘરો વિષય છે, ગંભીર વિષય છે આ. ને આપણે જોઈએ છે કે આને કારણે ઘણા આપણે ભક્તિમાં પણ ઘણા ઘણી બધી અડચણો આવે છે. બહુ ગંભીર વિષય છે આ. તો અહીંયા કશ્યપ મુનિ એમની ઈચ્છા પૂર્ણ કરે છે અને દિતિની બહુ પ્રબળ ઈચ્છા હોય છે. આ જાતિ જીવન એવું છે, રતિ સુખ એવું છે કે તમને બહુ ઈચ્છા, દ્રઢ ઈચ્છા થાય, પ્રબળ ઈચ્છા થાય કે હું આમ કરું, બસ આજ આજે તો હું આમ આનંદ કરીશ, આનંદ કરીશ. પણ જ્યારે આનંદ મેળવી લે છે ને પછી ધૃણા જ થાય છે. આ બધાને અનુભવ છે આપણને કે આપણને પહેલાં બહુ એક્સાઇટમેન્ટ હોય કે આપણે આમાં આમાં મજા કરીએ મજા કરીએ, પણ જ્યારે વ્યક્તિ એને ભોગવી લે છે ને ત્યારે પછી તમે જોશો, આપણે આનો અનુભવ કરીએ છીએ આપણે કે પછી આપણે ધૃણા અનુભવ થાય છે કે અરે યાર આના કરતાં મેં થોડો કંટ્રોલ કર્યો હતો તો સારું થશે. આ બધાનો અનુભવ છે આ. તો આ કેવું છે કે માયા છે, બહુ પ્રબળ માયા, આખી દુનિયા આની ઘુરકીમાં છે, આખી દુનિયા. તો અહીંયા દિતિનું બી આવું થયું. દિતિની બહુ પ્રબળ ઈચ્છા થઈ કે હું એમની સાથે સમાગમ કરું. જોકે એની ઈચ્છા હતી પુત્રની પણ, તો એની ઈચ્છા સાચી બી હતી, પણ અહીંયા પછી દિતિને બી પછી એવું લાગ્યું, જાણે એમને કશ્યપ ઋષિએ સમજાયું કે આ સમય નથી યોગ્ય, પણ છતાં બી એ નથી માનતી. તો પછી એને હવે અહીંયા એને પછતાવો થાય છે કે હવે આ શું થઈ ગયું. તો આ જે રતિ સુખ જે છે ને એ બહુ ક્ષણવારનું છે, બહુ ક્ષણનું, ઓછા સમયનું, પણ છતાં બધા જ લોકો આમાં લિપ્ત થઈ જાય છે. બધી યોની કોઈ પણ આનાથી બાકાત નથી. તો અહીંયા દિતિ પણ પછી એને લાગ્યું કે ખરેખર મેં આ ભૂલ કરી છે, સ્વીકારે છે. અહીંયા દ્વેષ કર્મને કારણે મુખ નીચું કરી પોતાના પતિની નજીક ગઈ. પછી એને અફસોસ થયો કે આ ખરેખર જો નિયંત્રણ કર્યું તો સારું થશે, કારણ કે ભાઈ સમય તો બહુ ખરાબ હતો. અને કશ્યપ ઋષિએ સમજાવ્યું ચોખ્ખું કે અત્યારે તો ભૂત પિશાચ વિચરણ કરે છે, તું નહીં માની જા. તો હવે એને પછતાવો થાય છે. તો હવે પછી કશ્યપ ઋષિ પાસે જાય છે આ કે હવે આ ભૂલ થઈ ગઈ તો શું કરીએ હવે. તો ભાવાર્થમાં પ્રભુપાદ કહે છે કે ધૃણાસ્પદ કર્મથી માણસને જ્યારે શરમ આવે છે ત્યારે સ્વાભાવિક રીતે તેનું મુખ નીચું થઈ જાય છે.
તો કોઈ બી આપણને આવું કાર્ય થઈ જાય ને ત્યારે આપણને બહુ શ્રમ અનુભવ થાય, તો આપણે આ રીતે નીચે આ અવસ્થામાં આવી જઈએ છીએ. તો પણ આ કામ વિષય એવો છે ને જે ખરેખર કોઈને નથી છોડતો. આપણે શાસ્ત્રોથી જાણીએ છીએ કે અજામિલ કેટલો શુદ્ધ બ્રાહ્મણ, આખું ફેમિલી બ્રાહ્મણ ફેમિલી આખું, એનું નિત્યક્રમ, એના પપ્પા એના પિતાની આજ્ઞા નિત્યક્રમ કે એને ભગવાન માટે ફૂલ લેવા જવાનું, નિત્યક્રમ. અને ફૂલ લેવા જાય છે, જો એનું મન કેટલું બાળક, એનું મન મન બી નિર્મળ છે એકદમ, નિત્ય ફૂલ લેવા જાય છે ભગવાન એના પિતાની આજ્ઞા પ્રમાણે. અને એ જોઈ છે કે શુદ્ર શુદ્રાણી જંગલમાં ઓપન એકદમ આલિંગન કરે છે ને ચુંબન કરે છે ને, તો જેને ક્યારેય નથી જોયું, મન બી એકદમ નિર્મળ છે, પણ છતાં ચિત્ર એવું જોયું, દ્રશ્ય એવું જોયું, તો એને ઈચ્છા થઈ ગઈ. તો આ આ જે વૃત્તિ છે ને, કામ વૃત્તિ બહુ પ્રબળ છે, કોઈને કરતા જોઈએ ને તો પણ આપણામાં આવી જાય. કોઈ પણ કોઈ બી યોનિમાં કબૂતર હોય, ચકલી હોય કે કૂતરા હોય કે કોઈ પણ, એ વ્યક્તિ બી જો આ સંબંધ કરતો હોય ને ને બીજું કોઈ જોઈ ને તો એનામાં એની ઈચ્છા પ્રગટ થઈ જાય. એટલું બધું પ્રબળ છે આ કામ, બહુ ભયાનક. આપણે શાસ્ત્રોથી અનેક ઉદાહરણો જોઈએ છે કે આ વિષય વાસનાથી કેટલા લોકો એ કરી જ નાખે છે, કરી જ નાખે છે. ઇન્દ્રની બી એક સ્ટોરી આવે છે કે ઇન્દ્ર બી એક કોઈક ગૌતમ ઋષિ કે કોઈ ઋષિનું બોડી બનાવીને એની પત્ની સાથે સંભોગ કરે છે. બહુ ભયાનક વિષય છે આ. મહાભારતમાં બી એક સ્ટોરી છે કે એક ઋષિ હોય છે, ઋષિને એની પત્ની, તો એ લોકો, એ ત્યારની વાત છે કે એને એ ઋષિ એ લોકો છે ને ત્યારે મનુષ્ય બોડીમાં એમને સંભોગ કરવાની ઈચ્છા નથી હોતી કે આપણે નહીં, આપણે આ મનુષ્ય બોડીમાં નથી સંભોગ કરવો. તો એ લોકો હરણને હરણીનું રૂપ ધારણ કરે છે ને જંગલમાં જાય છે ને પછી એ લોકો સંભોગ કરે છે, પણ કરે તો છે જ. તો ત્યાં પછી જે આજે આપણે પાંડુ રાજા, અરે હા પાંડુ રાજા, એ પાંડુ રાજાએ હરણને બાણ મારી દે છે. તો કહેવાનો મતલબ એ છે કે એમની એમની ઈચ્છા તો છે જ, આ જે કામ વૃત્તિ જે છે, વિષય વિષય રતિ સુખ, એ ઈચ્છા નષ્ટ નથી થતી ક્યારેય. મનુષ્ય બોડીમાં નહીં તો હરણ બોડીમાં બી જઈને કર્યું એ લોકોએ. તો ત્યાં શું થયું કે પાંડુરાજે બાણ મારી દીધું. તો આ પ્રભુપાદ બી ભાવાર્થમાં બહુ ક્લિયર લખે છે આમાં કે શંકર ભગવાન પાર્વતી માતાએ રતિસુખની ઈચ્છા કરી અને કાર્તિકેયનો જન્મ થઈ ગયો. તો આ વિષય બહુ પ્રબળ છે, બહુ પ્રબળ વિષય છે આ. તો એને માત્ર ને માત્ર આપણે ભક્તોના સંગમાં નિયંત્રણમાં લાવી શકીએ. આપણે અહીંયા કેટલું ભાવાર્થમાં પ્રભુપાદ કેટલું કડક લખે છે કે પતિ સાથે ધૃણિત મૈથુન કર્યા પછી દિતિ ભાનમાં આવી, એટલે પછી એને દિતિને એવું થયું કે આ ખરેખર બહુ ધૃણિત કર્મ થઈ ગયું છે. એક અર્થમાં બીજા ભગવદગીતાના બીજા અધ્યાયમાં વર્ણસંકર પ્રજા. તો જ્યારે જો કે એકચ્યુઅલી આને નથી કરેક્ટ, પણ એટલે હવે જે સમય એવો હતો કે બહુ સમય ખરાબ હતો, ભૂત પિશાચોનું વિચરણ હતું અને સાક્ષાત ભગવાન મહાદેવતાથી જોઈ લઈને તો કેટલું ખરાબ થાય. તો બહુ સમય ખરાબ હતો, એટલે એટલે જ નક્કી હતું કે જે પ્રજા ઉત્પન્ન થશે, જે પુત્ર ઉત્પન્ન થશે એ બહુ ભયંકર થશે. એટલે પછી એને હવે એ વિચાર આવવા લાગ્યા કે હવે શું થશે. તો આની પછી નેક્સ્ટ શ્લોકમાં દીતિ કહેશે કે તમે તમે શંકર ભગવાનના ભક્ત છો, એના પતિને રિક્વેસ્ટ કરશે કે તમે મહાદેવના ભક્ત છો, તમે એમને સમજાવજો. તો આ વસ્તુ જો થઈ ગયા પછી આપણને બહુ પશ્ચાતાપ થાય છે. આપણે પહેલા બહુ પ્રબળ ઈચ્છા હોય છે, પણ જ્યારે આપણે આ વસ્તુને ભોગવી લઈએ છીએ ને પછી ખરેખર કોઈને આનંદ નથી આવતો. પહેલા બહુ એક્સાઇટમેન્ટ હોય, પણ પાછળથી બધાને દુઃખ જ હોય છે. તો આને કોઈ કંટ્રોલ નથી કરી શકતું. બહુ અઘરું વિષય છે આ. પણ જેમ જેમ આપણે ભગવાનના સંગોમાં સંગમાં જે છે ભગવાનની દિવ્ય લીલા કથા સાંભળે છે, તો આ જે આજે જે કામ વિષય છે એ ધીરે ધીરે આપણું ઓછું થાય છે ને નિયંત્રણમાં આવે છે. આપણે જોઈએ છીએ કે કે જે કર્મી લોકો જે છે એ આ વિષયમાં જેટલા સપડાયેલા છે ને એટલા ભક્તો નથી હોતા. ભક્તોને એક એક ક્ષણે ખબર છે કે મારે આને આને પર નિયંત્રણ કરવાનું છે. હા, નહીં કંટ્રોલ થતો હશે, પણ એને મગજમાં એક ઉદ્દેશ છે કે મારે આને પર કંટ્રોલ કરવાનું છે. અને આજે નહીં ને કાલે આ જે નહીં જીતાય એવા વિષય પર ભક્ત વિજય મેળવી લે છે ચોક્કસ. તો આ બહુ બહુ અઘરો વિષય છે. અહીંયા પ્રભુપાદ કેટલું કેટલું કડક લખે છે કે આવા મૈથુનને વેશ્યાવૃત્તિ ઘણી નિંદા કરવામાં આવી છે. કેટલું કડક લખ્યું છે કે જો તમે બિનજરૂરી રીતે મૈથુન કરો છો ને તો એ વેશ્યાવૃત્તિ છે. તો આ જે વિષય સુખ છે એની આપણે ચર્ચા કરીએ કે ભાઈ સનાતન કાળથી છે આ. જ્યારે ભગવાન પ્રભુપાદ કૃષ્ણ બુકમાં લખે છે કે જ્યારે ભગવાન પ્રગટ થયા હતા ત્યારે બી બધી શું કે પેલી આજે ગણિકાઓ કે વેશ્યાઓ એ પણ ભગવાનના દર્શન માટે આવી હતી. તો આ છે, આ પહેલેથી છે અનંત કાળથી. તો કેમ વેશ્યાઓ છે? કેમ કે અમુક લોકો એવા છે કે જે આનાથી નહીં રહી શકે, તો કોઈ કોઈ બીજા કોઈ બીજી છોકરીને કે કોઈ સ્ત્રીને બગાડે એના કરતા ત્યાં જઈએ. આ પહેલેથી છે આ, કેમ કે આની પર કંટ્રોલ નથી કોઈનો. એટલે શાસ્ત્રમાં બહુ ચોખ્ખું વર્ણન છે કે એક વ્યક્તિએ, એક પુરુષે પોતાની માતા અથવા બેન સાથે પણ એકાંતમાં નહીં રહેવું જોઈએ. કેમ લખ્યું છે આ? બહુ ડેન્જર છે આ. મને એમ લાગે કે હું તો બહુ વર્ષથી ઇસ્કોનમાં છું, કેટલી બધી પુસ્તકો મેં તો વાંચી છે શાસ્ત્રોની, એટલે મને કોઈ વાંધો નહીં આવે. ના, ક્યારે એવી ભૂલ નહીં કરવાની. શાસ્ત્રમાં જે લખ્યું છે પરફેક્ટ છે એકદમ. શાસ્ત્રમાં લખેલું એક એક વસ્તુ સાચી છે, ને જે એને છોડે, સમજે કે નહીં નહીં હું તો બહુ વિદ્વાન છું, તો ફોલ ડાઉન થઈ જવાશે. નહીં, આપણે ને આપણે તો જોઈએ છે રોજ બરોજ આ વસ્તુ પેપરમાં આવે છે કે વ્યક્તિ પોતાની પુત્રી સાથે, માતા સાથે, બેન સાથે કરે છે આવું, આપણે જોઈએ છે પેપરોમાં. એટલા માટે શાસ્ત્રોમાં વર્ણન છે કે આ બહુ એકાંત સ્થળે બી પોતાની મા, બેન કે દીકરી સાથે નહીં બેસવું જોઈએ. તમને તમને કંટ્રોલમાં નહીં, તમે આને કંટ્રોલ નહીં કરી શકશો, પણ પછી શું થશે? તમારું મોઢું નીચું થઈ જશે, કેમ કે આ બહુ ધૃણિત કર્મ છે આ. પછી તમને એટલો પસ્તાવો થશે કે અરે મેં આ શું કરી નાખ્યું થોડાક માટે, પણ પછી એનો કોઈ પશ્ચાતાપ નથી, એનો કોઈ એનો કોઈ પછી સોલ્યુશન નથી. એટલે શાસ્ત્રમાં બહુ આની બહુ સ્ટ્રિક્ટ વોર્નિંગ છે કે તમે આને બહુ કડકાઈથી આની પર વિજય મેળવો. તો અહીંયા આટલું ખરાબ લખ્યું છે કે વેશ્યાવૃત્તિ જેવું છે આ, પણ છતાં આપણને નિયંત્રણ નથી થતો, તો આપણે શું કરી કરીએ કે ભગવાનના ભક્તોનો સંગ કરીએ આપણે. એ આપણને સમજાવે કે આ જે વિષય જે સુખ છે એ તો આપણને બધી યોનિમાં મળ્યું છે ને આપણે કરતા આવે છે. આમ ડાયરેક્ટ નહીં છૂટી શકે, પણ આપણને ભક્ત સમજાવે, કથા દ્વારા સમજાવે કે આ જે વિષય સુખ જે છે એ આપણે દરેક દરેક બોડીમાં કરીએ છીએ, સમજ્યા? ખાલી મનુષ્ય બોડીમાં જ નહીં, અને આની કરતાં સારી રીતે બીજી યોનિમાં કરી શકીએ છીએ, એવું આપણને ભક્તો સમજાવે છે. એટલે આપણે શું કરીએ કે ધીરે ધીરે આને સમજીએ અને આપણે આ વિષયને નિયંત્રણમાં લાવી શકીએ. આપણે પેલો એક શ્લોક છે, જગન્નાથ પ્રભુ વારંવાર રિપીટ કરે છે, પેલો કયો શ્લોક, બહુ ફાઇન શ્લોક છે, હું ભૂલી ગયો, પણ પ્રભુ જગન્નાથ પ્રભુ એનો વારંવાર એ શ્લોક બોલે છે કે દરેક યોનિમાં તમને આ ઇન્દ્રિય સુખ મળશે, પણ મનુષ્ય બોડીમાં નહીં. યાદ જ નથી આવતું. તો જે આ જે વિષય સુખ જે છે એ દરેક યોનિમાં પ્રાપ્ત છે, પણ મનુષ્ય બોડી એવી છે કે જેમાં તમે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી બચીને તમે બહાર નીકળી શકો છો. એટલે કહે છે કે તમે જ્યાં સુધી જ્યાં સુધી મૃત્યુ નહીં આવી જાય ને શરીર ક્ષય નહીં થઈ જાય ને ત્યાં સુધી તમે ભગવત પ્રાપ્તિ માટે પ્રયાસ કરો, કારણ કે આ તો તમને વિશેષ સુખ મળશે દરેક બોડીમાં. તો આપણને આ જ્યારે સમજ પડે ને તો આપણે એને ધીરે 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 નિયંત્રણમાં લાવવાની કરીએ છીએ. અર્જુન ત્રીજા અધ્યાયમાં આવે છે, અર્જુન પૂછે છે ભગવાનને કે ભગવાન અથ કેન પ્રયુક્ત પાપચરતિ પુરુષ, અનિચ્છ અપી વાસનેય બલાદિ નિયોજિત. અર્જુને કીધું કે હે વૃષ્ણિવંશી, મનુષ્યની ઈચ્છા નથી પાપ કરવાની, પણ છતાં પણ પાપ કરવા માટે કેમ પ્રેરાય છે, કેમ બળપૂર્વક એમાં લાગે છે? તો ભગવાન શું કહે છે? શ્રી ભગવાન વાચ કામ એસા કામ એસા ક્રોધ એસા રજોગુણ સમુદ્ભવ મહાસનો મહાપાપમાં વિધિમ એનિમ ઈ વેરિણમ. સાક્ષાત ભગવાન કહે છે અર્જુનને, ભગવાને કીધું હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થનાર કામ છે. આ જે કામ જે છે એ રજોગુણમાંથી ઉત્પન્ન થાય છે. કામ બે છે, એક તો રતિસુખ કામ પણ, અને બીજું કે બહુ ભૌતિક ઈચ્છાઓ, બહુ ભૌતિક જે અનેક પ્રકારનું જે ઈચ્છાઓ છે ભૌતિક, એ પણ કામ છે. તો એ ક્યાંથી ઉત્પન્ન થાય છે? રજોગુણમાંથી. એનું કારણ રજોગુણના સંપર્કમાંથી કામ ઉત્પન્ન થાય છે, જે પાછળથી ક્રોધમાં રૂપ ધારણ કરે છે અને એ આ સંસારનો સર્વભક્ષી પાપરૂપી શત્રુ છે. સાક્ષાત ભગવાન કહે છે કે આ તો બહુ મહાન શત્રુ છે. ક્યાંથી ઉત્પન્ન થાય? રજોગુણમાંથી. તો આપણે ભક્તો જાણે છે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ, આપણે ભક્તો જાણે છે કે સત્વગુણ કોને કહેવાય, રજોગુણ કોને કહેવાય, તમોગુણ કોને કહેવાય, કેવી રીતે આપણે આને લાંઘી શકીએ, એ ભક્તો જાણે છે. એટલે ધીરે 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 આપણે આના પર વિજય મેળવી શકીએ છીએ અને મેળવે છે ભક્તો. પણ જે વ્યક્તિ જે વ્યક્તિએ ભગવાનની ભક્તિ સિલેક્ટ કરી છે ને, ભક્તિ યોગ જેને પસંદ કર્યો છે ને, એ તો આ સરળતાથી આ વિષયને જીતી જશે આરામથી. બાકી આ બહુ દુર્લભ વિષય, બહુ નહીં વિજય પ્રાપ્ત કરી શકે એવો આ વિષય છે આ. પણ ભક્ત એને પ્રાપ્ત કરી શકે. કેમ કે ભગવાનના આદેશ પ્રમાણે ભક્ત જીવે છે. અહીંયા ક્લિયર કીધું છે કે આ જે કામ જે છે એ બહુ આપણો સર્વ પાપી શત્રુ છે, ડેન્જર. એટલે ભક્ત પ્રયાસ કરે છે. ભાઈ તાત્પર્યમાં લખે છે કે જબ જીવાત્મા ભૌતિક सृष्टि के संपर्क में आता है तो उसका शाश्वत कृष्ण प्रेम રજોગુણ की સંગતિ સે કામ में પરિણત હો જાતા હૈ. એટલે આપણો મૂળ જે સ્વભાવ જે છે એ તો કૃષ્ણને પ્રેમ કરવાનો છે, પણ કેમ કે આપણે ભૌતિક જગતમાં આવીએ એટલે આપણી બધી ઈચ્છાઓને કારણે આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ અને એટલે રજોગુણનો વધારો થઈ જાય છે આપણામાં. અને જેવો રજોગુણ ઉત્પન્ન થાય એટલે આપણે તરત જ બસ ભગવાનને વિસ્મરણ કરી અને તરત જ આપણી જે કુટુંબ છે, ફેમિલી જે છે એનો વિસ્તાર કરવા લાગી જઈએ છીએ આપણે અને ભગવાનને ભૂલી જઈએ છીએ આપણે. તો આ જે કામ વિશે જે કામ વાસના જે છે એને મૈથુન આગાર આજે કેન્દ્ર બિંદુ કીધું છે. આજે ભૌતિક જગત જે છે એનું કેન્દ્ર બિંદુ કે મૂળ મૂળ મુદ્દો જ આ છે લોકોનો કેન્દ્ર બિંદુ. આની વગર લોકોને નહીં ચાલે. પણ જો પ્રભુપાદ કહે છે કે આપણે આ કામ કોઈ આ કામને નિયંત્રણ કરવા માટે કોઈ બીમારી પણ નહીં લાવી, કોઈ બીમારીને બી ગ્રહણ નહીં કરેલું છે, પણ એને શાસ્ત્રને આધારે એના પર નિયંત્રણ મેળવવું જોઈએ.
તો આજે કામ વિશે જે વાસના જે છે એને આપણે ભક્તોના સંગમાં આપણે એને કંટ્રોલ કરી શકીએ છીએ. અને શાસ્ત્રના આધારે ભગવાન કહે છે કે ધર્મ અવિરુદ્ધેષુ ભૂતેષુ કામસ્મી ભરતર્ષભ. હે અર્જુન, જે ધર્મની વિરુદ્ધ નથી એ કામ હું છું. એટલે આ આ જે જે કેન્દ્ર, જે આ ભૌતિક જગતનું કેન્દ્ર બિંદુ કામ છે, એને તમે કોઈ કહેશો કે નહીં તમારે કરવાનું જ નથી, તો શું થશે? બહુ વિપરીત પરિણામ આવશે. જેટલા વ્યક્તિ એકદમ એને કંટ્રોલ કરવાની કોશિશ કરશે, પણ જો જો ભગવાનના ભક્તોના સંગમાં કે એ રીતે નહીં હશે તો એનું વિપરીત પરિણામ આવી શકે. એટલે ભગવાન કહે છે કે ના નથી પાડતા, પણ શું કહે છે? ધર્મની વિરુદ્ધ નહીં હોવું જોઈએ. જો ધર્મની વિરુદ્ધ નથી તો એ કામ પણ હું છું. વિચાર કરો. એટલે ભગવાન પણ એટલી તમને એક છૂટ આપે છે કે ધર્મની વિરુદ્ધ નહીં હોવું જોઈએ કામ એટલીસ્ટ. પણ અહીંયા તો પ્રભુપાદ બહુ કડક લખે છે કે પોતાની પત્ની સાથે પણ જો તમે ખાલી ઇન્દ્રિય તૃપ્તિ માટે કરો છો તે વેશ્યાવૃત્તિ જેવું છે. તો ધીરે ધીરે બહુ અઘરો વિષય છે, પણ બધું વસ્તુ એકદમ શું કહે, તમારું એકદમ ચરિત્ર કેટલું ખરાબ પણ કેમ નહીં હોય, તમારા વિચારો એકદમ ખરાબ પણ કેમ નહીં હોય, તમારી વૃત્તિ એકદમ ખરાબ પણ કેમ નહીં હોય, પણ જો તમે ભગવાનની ભક્તિમાં લાગશો ને તો ધીરે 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 તમારું બધું જ, તમારી દરેક ઇન્દ્રિયો જે છે એ ભગવાનની સેવામાં લાગશે. અને આપણે આ જે શત્રુ જે સર્વપક્ષી કામ શત્રુ જે છે એના પર બી આપણે વિજય મેળવી શકીશું. અને આપણી દરેક ઇન્દ્રિયો પર દરેક ઇન્દ્રિયો પર આપણે વિજય મેળવી અને ભગવાનની ભક્તિ કરી શકીશું. તો આજે આજે વિષય સુખ જે છે એ એના પર નિયંત્રણ મેળવવાથી શું થાય છે કે આપણે વધારે આપણું મન સ્થિર થાય છે અને આ ભગવાનની લીલા કથા જે છે એને આપણે સમજી શકીએ છીએ. એટલે આ બહુ જરૂરી છે, આપણી ઇન્દ્રિયોને નિયંત્રણમાં લાવવું બહુ જરૂરી છે. એટલે ભગવાન વારંવાર ભગવદ ગીતાના ઉપદેશો દ્વારા આપણને હિન્ટ આપે છે. લગભગ નવમા અધ્યાયમાં બી એક ભગવાન જગ્યા ભગવાન કહે છે કે સર્વદ્વારેષુ કૌંતેય, સર્વદ્વાર જે શરીરના શરીરના જે નવ દ્વાર છે ને એ નવે નવ દ્વારને આપણે કંટ્રોલમાં કરવાના છે. બે આંખ, બે કાન, નાક, ગુદા, જનેન્દ્રિય અને એમ નવ દ્વાર, એ નવે નવ દ્વારોને નિયંત્રણ કરવાનું છે. તો આપણે આ નવે દ્વારને નિયંત્રણ કરીશું ને તો આપણે બહુ સરળતાથી આ બધી વસ્તુ પર આપણે વિજય મેળવી શકીશું. અને આપણને આ આ સબ્જેક્ટ, આ જે બધા ગુહ્ય વિષયો છે એને આપણને સમજ પડશે ને આપણે આ દુર્લભ મનુષ્ય જન્મનો આપણે ઉપયોગ કરી ને ભગવત ધામમાં જઈ શકીશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.